સાંજના આશિષ સરનો ફોન આવ્યો મમ્મીને કે તમે ભવ્યને લઈને કાલે ઓફિસે આવો. અને ખબર નહીં શું થયું, નેક્સ્ટ ડે જ્યારે ઓફિસે ગયો, મને કોઈએ કંઈ શીખડાવ્યું નહોતું યાર, ખબર નહીં, I don't I have no clue હું આવું કેમ બોલ્યો, હું શું કામ આવી રીતે મેં વાત કરી, મને કંઈ જ યાદ નથી. મને એટલું ખબર છે કે નેક્સ્ટ ડે હું ઓફિસે ગયો અને સરે મને, સર સર હતા, દયા અંકલ હતા, એટલે દયાશંકર પાંડે જે પાંડેનો રોલ કરે છે ચુલમાં, ચાલુ પાંડેનો, હા, એ અમ, અરવિંદ અંકલ, ધર્મેશ સર અને હજી એક કોઈ હતા, એટલા લોકો હતા.
ચાલુ ચુલબુલ પાંડે, હા, ચાલુ પાંડેનો રોલ કરે છે.
અને મને સરે પૂછ્યું કે શું થઈ ગયું, કેમ કર્યું નહીં? મેં કીધું સોરી સર, ડરી ગયો હતો. એટલે બહુ જ ઇઝીલી સરેન્ડર કરી દીધું કે સોરી સર, ડરી ગયો હતો. અને અ, તો હવે મેં કીધું હવે કંઈ નહીં સર, તમે એક છેલ્લી વાર વિશ્વાસ મૂકીને જો, પછી જો હું કેવું કરું છું. એવું હું બોલી ગયો એમને at that age.
ઓહો,
I don't know why, શું બોલ્યો ખબર નહીં, કેવું બોલ્યો.
એ કોન્ફિડન્સ એ.